જોગી સમાજમાંથી આપ ફેરા ફરી રહ્યા છો ત્યારે આ મને, હું રામભાઈ તારા વખાણ કરવા નથી કહેતો બાપ, પણ એટલું ચોક્કસ કે તમને આ જોગી શબ્દ તમારી જાતને લાગ્યો ને એ તમે બહુ મોટા ભાગ્યશાળી. તમારા સરનામા બહુ ઊંચા છે સાહેબ, બહુ જ ઊંચા છે. આ જોગીનો તૂટી જાય છે ઊંધે માથે થઈ થઈને તોય જોગી શબ્દ મળતો નથી. શીર્ષાસન કરી કરીને દુખી થઈ જાય છે. પણ જોગી અમારે ત્યાં અતીત સાધુ હોય, ગોસાઈ સાધુ, એને સીધો અતીત શબ્દ મળ્યો સાહેબ. અતીત એટલે બધાથી પર. ગિરી, પરી, ભારતી, સાગર, વન, આ બધી જે દશનામ હોય છે એ બધું એને એમનેમ પ્રાપ્ત થયું છે. એટલે આ જેને મળ્યું છે એ બહુ જ ભાગ્યશાળી છે. એવા રાવલ અને જોગી સમાજના નવ દંપતીઓ અહીં પ્રભુતામાં પગલાં માંડે છે ત્યારે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરું કે આપનું દાંપત્ય જોગને શોભે એવું રાખજો, ભોગને શોભે એવું નહીં, અને એવો યોગ બતાવો. અને રામભાઈ, તમે લોકોએ તે જે વગાડતા હો એ છોકરાઓ વગાડે એવું કરતા કરજો બાપા. આ છોકરાઓ ભૂલી ન જાય ડાક વગાડવાનું, કારણ કે આપણે 21મી સદીમાં હવે સમાજને જુદી રીતે ધૂણાવવો પડશે. અને આ પહેલ રામડાએ કરી છે કે આ રીતે સમાજ ધૂણવો જોઈએ. આખો તમે જુઓ તો ખરા, મને એમ લાગે કે આ નાની એવી મારી કથા હોય એવું છે આ બધું. અને ધન્ય છે કે જેમણે પોતાનો લીલો કપાસ આમાંથી કાઢી અને ખેતર આપી દીધું. પણ એણે લીલો કપાસ ભલે વાઢ્યો હોય પણ બીજી વાવણી હારી કરી નાખી છે. એના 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 કુટુંબમાં સારું ઉગશે. તો મારા બાપ, પૈસા અને લક્ષ્મીનો આટલો જ ફેર મને હંમેશા સમજાણો છે કે પૈસો એકદમ સસ્તો મળી જાય એને પૈસો કહેવાય, પણ વાપરવામાં પરસેવો છૂટી જાય એનું નામ પૈસો. મળે, લોટરી લાગી જાય, હીરામાં લાગી જાય, ઓચિંતાનું ગમે તે રીતે મળી જાય એને પૈસા કહેવાય. વાપરવામાં મુશ્કેલી પડે એ પૈસા, પણ મહેનત કરીને મળે અને છતાં વાપરવામાં એક મિનિટ ન કરે એનું નામ લક્ષ્મી કહેવાય. તેથી અહીંયા જેણે યોગદાન આપ્યું છે મારી દ્રષ્ટિએ લક્ષ્મીનું યોગદાન છે. અને હા, એમણે મને ઓળખાણ કરે, ધન્ય બાપા. તો બાપ, હું બહુ રાજીપો વ્યક્ત કરું છું. આપે મને